પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણાના રેવાડીની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી મોદી નવ હજાર સાતસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી શહેરી પરિવહન, સ્વાસ્થ્ય, રેલવે અને પ્રવાસ ક્ષેત્ર સાથે સંબંધિત કેટલીક પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ત્યારબાદ પીએમ મોદી ગુરુગ્રામ મેટ્રો રેલ પ્રોજેક્ટ્સની આધારશિલા રાખશે. આ પ્રોજેક્ટ્સ પાંચ હજાર પાંચસો ચાળીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાશે. આ મેટ્રો રેલ યોજનાની કુલ લંબાઈ અઠ્ઠાવીસ કિલોમીટર છે, જે મિલેનિયમ સિટી સેન્ટરના ઉદ્યોગ વિહાર ફેઝ પાંચ સાથે જોડાશે. પ્રધાનમંત્રી મોદી રેવાડીમાં અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાન એમ્સનો શિલાન્યાસ પણ કરશે. આ પરિસર એક હજાર છસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે બસો ત્રણ એકર જમીન પર બાંધવામાં આવશે, જેમાં hospital, medical college, nursing college હશે. આ સાથે તેઓ કુરુક્ષેત્રમાં નવનિર્મિત અનુભવ કેન્દ્ર જ્યોતિષનું પણ લોકાર્પણ કરશે. આ સંગ્રહાલય સત્તર એકર જમીન પર આશરે બસો ચાળીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયું છે. આ ઉપરાંત તેઓ અનેક રેલ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે.